ખેરાલુ તાલુકાના ચોટિયા ગામનો યંગ જનરેશન અને કોર્ટ મેરેજ કરતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. 15 વર્ષ પહેલા રાજીખુશી પ્રેમલગ્ન કરનાર નવદંપતીનું લગ્નજીવન હાલ તો ભંગાણના આરે આવીને ઊભું છે. બે બાળકો હાલ તો માતા માટે વળખા મારી રહ્યા છે, ત્યારે ચોટિયા ગામના સુરેશજી ઠાકોર 15થી 17 વર્ષ પહેલા ગામની જ યુવતી તેજલબેન જોડે પ્રેમલગ્ન કર્યા હતા. તેમનું લગ્નજીવન સુખ શાંતિ રીતે પસાર થઈ રહ્યું હતું, પરંતુ આજે દોઢ દાયકા બાદ અચાનક જ તેમના પત્ની નજીકમાં આવેલા ગામ મલારપુરા જઈને આવું છું તેમ કહી ગયા હતા, પરંતુ પરત ના ફરતા પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જ્યારે પરિવારજનોએ તપાસ કરતા તેજલબેનનો કોઈ અત્તો કે પત્તો લાગ્યો ન હતો. ત્યારબાદ તેમણે તપાસની દોર શરૂ કર્યો હતો અને સમગ્ર મુદ્દે ખેરાલુ પોલીસ મથકે પણ જાણ કરી છે, પરંતુ હકીકત ઘટના શું છે તે હજુ સુધી પોલીસ તપાસનો વિષય છે. તેજલબેન ક્યાં ગયા અને કોની સાથે ગયા તે હજુ સુધી કોઈ પુષ્ટિ કરી શકી નથી. પરંતુ સુરેશજી ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે 15 વર્ષ બાદ તેમણે તેમના સસરાના કુટુંબ જોડે સમાધાન કર્યું હતું અને તેમના સસરાનું વેચવાનું મકાન હતું તે વેચાતું લીધું હતું અને ત્યારબાદ તેમની પત્નીના સંબંધ પિતાના કુટુંબ જોડે ફરી વધતા ફોન પર વાતચીત શરૂ થઈ હતી અને ત્યારબાદ તેમની પત્ની અચાનક ગુમ થઈ જતા તેમના પિતાના કુટુંબીજનો કે પરિવારજનો દ્વારા ક્યાંક ગુમ કરી દીધી હોવાના આક્ષેપો સુરેશજી ઠાકોરે કર્યા છે. હકીકત શું છે તે પોલીસ તપાસનો વિષય છે. જો પોલીસ તેજલબેનની કોલ ડિટેલ્સના આધારે તપાસ કરે તો કડી મળી શકે, પરંતુ પોલીસની ધીમી તપાસને લઈને હાલ તો સુરેશજી ઠાકોર પરિવાર અને બાળકો શું કરવું કે શું ન કરવું તેમ મૂંઝવણમાં જોવા મળી રહ્યા છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news. Cameraman Sanju Baba સાથે સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ, ખેરાલુ. શું નામ આપનું?
ઠાકોર સુરેશજી જણાવી.
આપની જોડે શું ઘટના બની?
મારા જોડે મારી મિસિસ ઘરેથી કીધા વગર નીકળી જાય, મલાપુર જઉં છું એવું કહ્યું શાળામાં જવા માટે.
જી, એટલે શું લાગે છે તમને, શું હોઈ શકે આ ઘટનામાં? વિગતવાર જણાવો.
આ તેજલબેન સુરેશજી ઠાકોર.
જી.
પહેલાં હું કોર્ટ મેરેજ કરેલા છે.
કેટલા વર્ષ પહેલાં?
લગભગ 17 એક 18 વર્ષ થયા છે.
જી, પછી?
પછી મારા સસરાનું રાજી ખુશી મેં જીવતા મારા સસરાનું ઘર મેં વેચાતું લીધું.
કઈ જગ્યાએ?
ચોટિયામાં.
કેટલા વર્ષ પહેલાં?
લગભગ 1.5-2 મહિના થયા છે.
બરાબર, પછી શું થયું?
એટલે મારી બધા એમના ડોક્યુમેન્ટમાં નોમ આવી ગયો, મારા સસરા નંબર આવી ગયો, મારા હાળા નંબર આવી ગયો, બધા નંબર આવી ગયા. એમનું કોઈ વાતચીત થતી હોય એ પછી મારા બીના બને.
ત્યારબાદ શું ઘટના બની એમ?
એટલે ગુમ થઈ જાય ઘરેથી.
તમારી મિસિસ તમને કયા વગર ઘરેથી જતા રહ્યા છે?
ઘરે જતા રહ્યા.
બાળકો છે આપને?
બાળક છે.
કેટલા બાળકો છે?
એક છોકરો એક છોડી છે, 1 વર્ષની 1.5 વર્ષની.
જી, એ બાળકો ક્યાં છે અત્યારે?
મારા જોડે જ છે.
આ ઘટના તમે કોર્ટ મેરેજ કર્યા કેટલા વર્ષ પહેલાં?
લગભગ 17-18 વર્ષ થયા.
17-18 વર્ષ પહેલાં. તો ત્યાર સુધી અત્યાર સુધી તમારા સસરા પરિવાર સાથે તમારે કોઈ સંબંધો હતા?
કોઈ સંબંધ નતા.
તો ત્યાર પછી ક્યારે સમાધાન થયું?
સમાધાન એ 1.5-2 મહિના થયા છે મકાન લીધા પછી.
બરાબર. અત્યારે આપના ઘરેથી કયા વગર જતા રહ્યા છે?
ઘરેથી કીધા વગર જતા રહ્યા.
તો ક્યાં ગયા હોય અને શું લાગે છે આપને, કોઈ શક છે?
છે કે રોજ આ મકાન લીધા પછી આ કોઈ એનું વાતચીત થતી હોય ફોન પર, એ શખ્સ.
બરાબર. તો આપની શું માંગ છે? આ બાબતે કોઈ કાર્યવાહી કરી આપે?
હા, પોલીસ સ્ટેશન અરજી આપી.
જી
એમના હાથે પણ નોમ સુરેશજી લખેલું છે.
જી.
ડાબા કોનની બૂટ કપાયેલી છે.
બરાબર
પેપડાના પોન જેવું કોઈ નિશાન છે.
બરાબર. તો આપે એમને શોધવાની કોઈ કોશિશ કરી?
આ સુધી ગોતતો રહ્યો, એમના સગા સંબંધી જવું છું પણ કોઈ સાચું બોલતું નહીં.
બરાબર. તો આપને શક કોના ઉપર છે એમ?
એ મકાન લીધા બની એના પછી બીના બની એટલે શકે રોજ છે.
કોના ઉપર એમ?
મારા સસરા જોડે બાવા ડાયાભાઈ ચંચલપુરી બાવા, એમનું છોકરીનું નામ એમના તેજલબેન ડાયાપુરી બાવા,
જી જી. એ પણ ચોટિયાના જ વતની છે?
એ પણ ચોટિયાના વતની.
બરાબર. ઓકે, આપની શું માંગ છે હવે?
બસ જલ્દી જલ્દી મારી પત્ની મને પાસે આપ્યું એવું.
જી
મને કાયદેસર મારા છોકરો નાનો છું, મમ્મી મમ્મી કરીને ખાતા પીતા નથી. એટલે મારું કેવું એ છે કે આનું કોઈ કાર્યવાહી આગળ થાય એવું હું માગું છું. મારી પત્ની મને પાછા, મારો છોકરો રહેતો નહીં.
જી. આ બાબતે આપે કોઈ અરજી કરેલ છે પોલીસ?
હા, પોલીસ સ્ટેશન અરજી કરેલી છે.
જી.
મારા ઘેરથી શાળામાં ચોપડો લેવા જેવું કહીને જતી રહ્યા, આજ સુધી પતો નહીં.
એ અહીંયાથી ઘરેથી તમારું ખાલી કે શાળામાં ચોપડો લઈને આવું છું એમ કહીને જતા રહે, બાકી તમને પછી કોઈ એમનું સમાચાર જ નથી.
એવું કંઈ કોઈ અમારે નહીં.
તો મિત્રો, ચોટિયા ગામમાંથી એક આ સુરેશજી કરીને છે ભાઈ, એમની વાઈફ એમના નાના નાના બાળકોને મેકીને ક્યાં ગઈ છે સુરેશજીને ખુદ ખબર નહીં. સુરેશજી એફઆઈઆર ફરાઈ છે, એફઆઈઆર ફરાઈ છે, પણ હજી સુધી કોઈ પતો લાગ્યો નથી. એટલે સુરેશજીની માંગ છે કે જલ્દીથી જલ્દી પોલીસ એમને સહાય કરે, પોલીસ એમની મદદ કરે અને જે એમની વાઈફ છે એમનો પતો જલ્દી મળી જાય. સુરેશજી, તમે અત્યારે આ છોકરાને તમે સાચવો છો અને તમે જોવાય કઈ કોઈના સાથે લઈને તમે જાઓ છો એમને ગોતવા માટે?
જવું સાહેબ, પણ જવું છું પણ કોઈ જગ્યાએ બહાર નહીં મળે.
કોઈ જગ્યાએ બહાર નહીં. તમે એમની સાથે કોર્ટ મેરેજ કરેલા છે?
કોર્ટ મેરેજ કરેલા.
એમનું શું નામ છે?
તેજલબેન સુરેશજી ઠાકોર,
તેજલબેન સુરેશજી ઠાકોર.
એમનું તેજલબેન ડાયાપુરી બાવા,
એમનું મૂળ જે નામ છે તેજલબેન ડાયાપુરી બાવા, અને અત્યારે તમે આધાર કાર્ડ તમારું બનાવ્યું છે, તેજલબેન સુરેશજી ઠાકોર એમનું નામ છે મિત્રો.
બેન બાવા.
અને હું ફોટા વિડીયો જે લીધા છે એમને વિડીયોમાં તમને બતાવીશ. જો તમને પણ કોઈને જાણ થાય કે આ બેન તમને કોઈ પણ જગ્યાએ દેખાય તો કોમેન્ટ કરજો જલ્દી અને નંબર આપજો તમારો, તો આ સુરેશજી અને આ છોકરીને એની મા જલ્દીથી મળી જાય એવી આપણે તમામ વ્યુઅર્સને કહીએ છીએ. સુરેશજી, તમે હાલ હેરાન કેટલા થાવ છો? અને બરોબર, એટલે સુરેશજી હાલ બહુ હેરાન થાય છે અને સુરેશજીને જલ્દી ન્યાય મળે એવી માંગ સુરેશજી માગી રહ્યા છે.
હેરાન તો બહુ થયું.
અને શું બેનને
હાથે સુરેશજી લખેલું છે.
હાથે સુરેશજી લખેલું છે બેનને, અને એક ડાબા કાનની બહાર બૂટ કપાયેલી છે, તો જમણા હાથે પણ કંઈ ટેટુ દોરાયેલું છે.
બૂટ કપાયેલું અને આવું જમણા હાથે ચેકલાનું કાન જેવું,
તો તમે ધ્યાન રાખજો, જો આ બેન કંઈ પણ જગ્યાએ દેખાય છે તો જલ્દીથી કોમેન્ટ કરો વિડીયોમાં, અને આ સુરેશજીને એમની વાઈફ જલ્દીથી પાછા ઘરે આવે, આ છોકરો છે એની માં જલ્દી ઘરે આવે એવી માંગ ઉઠી રહી છે.
ચેકલાના કાન જેવું.